જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે ગાડી જોઈ રહ્યા છો, Swift ગાડી, 2020નું મોડલ જોવા મળી રહેશે. મોડલ 2020, ફૂલ જવાબદારી સાથે Swift VXI વર્ઝનની ગાડી વેચવાની છે. મિત્રો, તે પહેલાં તમારે જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર વિડીયોમાં બતાવેલી બધી વિગતો આ નંબર પર મોકલી આપવી. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું. મિત્રો, તમે જે Swift ગાડી જોઈ રહ્યા છો, ગાડી વેચાવા માટે આવેલી છે. મોડલ વિશે વાત કરું તો 2020નું મોડલ છે. વન ઓનર ગાડી જોવા મળી રહી છે. એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ Swift ગાડી વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીનું મોડલ વિશે વાત કરી દઉં તો 2020નું મોડલ છે. 2020ના મોડલની ગાડી જોવા મળી રહેશે. વર્ઝન વિશે વાત કરું તો VXI version છે. પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. ચારે ટાયર નવા નાખેલ છે આ ગાડીના. એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. મિત્રો, કંપની કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, ગાડી અત્યાર સુધીમાં 60,000 કિલોમીટર ચાલેલી છે. જેન્યુન કિલોમીટર છે, ગેરંટેડ કિલોમીટર જોવા મળી રહેશે. ચારે ટાયર નવા નાખેલા છે. ગાડીનો ફૂલ વીમો શરૂ છે. 2025 સાતમા મહિના 2025 સુધીનો ફૂલ વીમો શરૂ છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર મહેસાણા જોવા મળી રહેશે. રામાધણી ઓટો Car મહેસાણા, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, આ ગાડીવાળા ભાઈના નંબર વિશે વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર 98793 80940, તે આ Swift ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને આ ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. મિત્રો, ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને પૂછવાની રહેશે. ફોન પર આ ગાડીની કિંમત થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે Swift ગાડી વેચી દેવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. કંપની કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. એન્જિન પાવરફુલ છે. ફૂલ જવાબદારી સાથે Swift ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. ફૂલ જવાબદારી સાથે Swift ગાડી વેચી દેવાની છે.